નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો તાલુકા સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત અને પ્રાંત અધિકારીનો હુકમ છતાં પણ સંજેલી ગ્રામ પંચાયત દ્વારા ઈદગાહ તરફ જતા રસ્તે સાફ સફાઈ ન કરાતા ગંદકીમાંથી ઈદની નમાજ પડવા જવા સંજેલી મુસ્લિમ સમાજના લોકો મજબૂર બન્યા. તારીખ 31 માર્ચ 2025ના રોજ સમગ્ર ભારત દેશમાં મુસ્લિમ સમાજના લોકોએ રમઝાન ઈદની ઉજવણી કરી. આ રમઝાન ઈદની ઉજવણીમાં સંજેલી તાલુકાના મુસ્લિમ સમાજના લોકોને પારાવાર મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો હતો. સંજેલી ઈદગાહ ખાતે જવા માટે પુષ્પસાગર તળાવની પાળ પર થઈને જવાય છે અને આ પાળની બંને સાઈડે ભરપૂર ગંદકી અને કચરો હોવાથી અહીંથી પસાર થવામાં પારાવાર મુશ્કેલીઓ પડે છે. આ તકલીફને ધ્યાને રાખીને સંજેલી નગરના મુસ્લિમ અગ્રણીએ સંજેલી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આ પ્રશ્ન રજૂ કરીને પુષ્પસાગર તળાવની પાળની બંને સાઈડે ફેલાયેલી ગંદકી અને કચરો દૂર કરવાની માંગ કરી હતી. ત્યારે સંજેલી તાલુકાનો તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાતા આ બાબતે સાફ સફાઈ કરવા માટે પ્રાંત અધિકારીએ સંજેલી ગ્રામ પંચાયતને આદેશ કર્યો હતો, પરંતુ સંજેલી ગ્રામ પંચાયત દ્વારા સંજેલી ઈદગાહ ખાતે જવાના પુષ્પસાગર તળાવની પાળવાળા રસ્તા પર પાળની બંને સાઈડે ફેલાયેલી ભરપૂર ગંદકી અને કચરો દૂર ન કરાતા આ ગંદકી અને કચરામાંથી જ સંજેલી મુસ્લિમ સમાજના લોકો ઈદની નમાજ પડવા જવા માટે ઈદગાહ ઉપર જવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે પ્રાંત અધિકારીના આદેશ છતાં સંજેલી ગ્રામ પંચાયત દ્વારા આ સાફ સફાઈ ન કરાવાતા શું સંજેલી ગ્રામ પંચાયતના સત્તાધીશોને પ્રાંત અધિકારીના હુકમની પણ કોઈ જ પરવા નથી? તેમજ સંજેલી ગ્રામ પંચાયતના સત્તાધીશો પ્રાંત અધિકારીના આદેશને પણ ઘોળીને પી જાય છે. ત્યારે સંજેલી ગ્રામ પંચાયત દ્વારા આવી ગંભીર બેદરકારીવાળું અને બેજવાબદાર વર્તન કરાતા સંજેલી ગ્રામ પંચાયત સામે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી સંજેલી નગરના મુસ્લિમ સમાજમાં પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે.